જોહન ડિયર 5038 D tractor વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જોહન ડિયર 5038 D tractor મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો હોથીભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2017ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, 2017નું મોડલ છે. ટાયરની વાત કરું તો 60% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી gear hydraulic complete, engine powerful, tractor આખું કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. એન્જિન પણ મિત્રો આખું કંપની ફિટિંગ છે, કોઈ પણ પ્રકારનું આ ટ્રેક્ટર સાથે છેડછાડ કરવામાં આવેલું નથી. એટલે કે મિત્રો કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરમાં એન્જિન જોવા મળશે. બાકી ટ્રેક્ટર લેવાનું હોય તો લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. તમામ પ્રકારની ટોટલ જવાબદારી સાથે હોથીભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરું તો 3,55,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે મિત્રો સાજડિયારી. એટલે કે તમને આ ટ્રેક્ટર સાજડિયારી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હોથીભાઈ નામ અને 999 વાળા નંબર આપેલા છે, કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.